કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ 8 સ્વતંત્રતા પછીનું ભારત એના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો જોઈશું. સ્વાધ્યાય પોથીનો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પહેલો પ્રશ્ન છે, સ્વતંત્રતા સમયે ભારત સરકાર સામે નીચે પૈકી કઈ સમસ્યા ન હતી? સાચો જવાબ છે બી, ટેકનોલોજી ક્ષેત્રે ખૂબ ઝડપથી પ્રગતિ કરવી. એ પછી બીજો પ્રશ્ન છે, આઝાદી પ્રાપ્ત થતાં સૌપ્રથમ કોણે જવાબદાર સરકારનો શુભારંભ કર્યો? એમાં સાચો જવાબ છે સી, ભાવનગરના રાજા કૃષ્ણકુમાર સિંહજી. એ પછીનો ત્રીજો પ્રશ્ન છે, જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી નોંધપાત્ર એકીકરણ કઈ ઘટનાને ગણાવ્યું? સાચો જવાબ છે સી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના. એ પછીનો ચોથો પ્રશ્ન છે, ભારતને આઝાદી મળી તે સમયે કયું દેશી રાજ્ય ભારત સંઘમાં વિલીનીકરણ નહોતું ઈચ્છતું? સાચો જવાબ છે ડી, ઉપરોક્ત તમામ. પાંચમો પ્રશ્ન છે, હૈદરાબાદ રાજ્યના ભારત સંઘના વિલીનીકરણમાં કોની ભૂમિકા મહત્વની હતી? સાચો જવાબ છે સી, કનૈયાલાલ મુનશી. એ પછી છઠ્ઠો પ્રશ્ન છે, તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલ રાજ્યમાં રહો છો, તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? સાચો જવાબ છે બી, આંધ્રપ્રદેશ. એ પછી સાતમો પ્રશ્ન છે, ભારતમાં હાલની પરિસ્થિતિ મુજબ રાજ્યો સંદર્ભે કયું વિધાન યોગ્ય છે? સાચો જવાબ છે ડી, ભારતમાં 28 રાજ્યો, દિલ્હી રાષ્ટ્રીય રાજધાની સહિત 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. એ પછી આઠમો પ્રશ્ન છે, તમે મહાગુજરાત આંદોલનના નેતાઓની યાદી બનાવો છો, તો તમારી યાદીમાં નીચે પૈકી કોનું નામ નહીં હોય? સાચો જવાબ છે એ, કનૈયાલાલ મુનશી. એ પછીનો નવમો પ્રશ્ન છે, ભારત સરકારે દીવ, દમણ અને ગોવાને આઝાદ કરાવવા કયું લશ્કરી અભિયાન ચલાવ્યું હતું? સાચો જવાબ છે એ, ઓપરેશન વિજય. દસમો પ્રશ્ન છે, રાજ્યના વિભાજન અંગે કયું જોડકું ખોટું છે? સાચો જવાબ છે સી, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ. એ પછી 11મો પ્રશ્ન છે, પ્રથમ પ્રજાસત્તાક દિનના દિવસે નીચેનામાંથી કયો પ્રદેશ ભારત સરકારના શાસન હેઠળ ન હતો? સાચો જવાબ છે એ, ગુજરાત. એ પછી 12મો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યની સ્થાપના સમયે દીવ ટાપુ કોના શાસન હેઠળ હતો? સાચો જવાબ છે સી, પોર્ટુગીઝો.
એ પછી 13મો પ્રશ્ન છે, સાબરમતી આશ્રમ ખાતે ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તે આશ્રમ સાથે ગાંધીજીની કઈ લડત જોડાયેલી છે? સાચો જવાબ છે એ દાંડીકૂચ. એ પછીનો 14મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું આંદોલન ગુજરાતીઓની માતૃભાષા સાથે જોડાયેલું છે? સાચો જવાબ છે સી મહાગુજરાત આંદોલન. એ પછીનો પ્રશ્ન 2 એ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, અંગ્રેજોની ભારતના બે ભાગ કરવાની આખરી યોજના ખાલી જગ્યા નામથી ઓળખાય છે. જવાબ છે માઉન્ટ બેટન યોજના. બીજી ખાલી જગ્યા છે, જૂનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા માટે ખાલી જગ્યાની સ્થાપના કરી. જવાબ છે આરજી હકુમત. ત્રીજી ખાલી જગ્યા છે, ગુજરાત અને મહારાષ્ટ્ર પહેલા ખાલી જગ્યા રાજ્યમાં સમાવિષ્ટ હતા. સાચો જવાબ છે મુંબઈ. ચોથું છે, હાલ આયોજન પંચ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. સાચો જવાબ છે નીતિ આયોગ. પાંચમી ખાલી જગ્યા છે, સંયુક્ત રાષ્ટ્ર સંઘે 21મી જૂનને ખાલી જગ્યા દિવસ તરીકે જાહેર કરેલ છે. જવાબ છે વિશ્વ યોગ. એ પછીનો પ્રશ્ન 2 બી, મને ઓળખો, હું કોણ છું? પહેલું વિધાન છે, હું સરદાર વલ્લભભાઈ પટેલનો સચિવ હતો. જવાબ છે વીપી મેનન. બીજું છે, મારા હસ્તે નવા બનેલા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું હતું. જવાબ છે પૂજ્ય રવિશંકર મહારાજ. એ પછી ત્રીજું છે, હું ઉત્તર પ્રદેશમાંથી છૂટું પડેલ રાજ્ય છું. જવાબ છે ઉત્તરાખંડ. ચોથું છે, હું હોદ્દાની રૂએ નીતિ આયોગનો અધ્યક્ષ બનું છું. જવાબ છે વડાપ્રધાન. પાંચમું છે, ગોવાને મુક્ત કરાવવા મારી આગેવાની હેઠળ અભિયાન ચલાવ્યું હતું. જવાબ છે જનરલ ચૌધરી. એ પછીનો પ્રશ્ન 2 સી, ખોટા વિધાન પર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. પહેલું વિધાન છે, સ્વતંત્રતા સમયે ભારતમાં 562 કે 625 દેશી રજવાડા હતા. ખોટો શબ્દ છે 625. બીજું વિધાન છે, સ્વતંત્રતા સમયે ભારતની વસ્તી લગભગ 35 કરોડ કે 25 કરોડ હતી. ખોટો શબ્દ છે 25 કરોડ. ત્રીજું છે, ભારતમાંથી ટીબી કે શીતળાનો રોગ સંપૂર્ણ નાબૂદ થઈ ગયો છે. ખોટો શબ્દ છે ટીબી.
ચોથું વિધાન છે, ભારતમાં રાષ્ટ્રીય તેમજ માથાદીઠ આવકમાં વધારો પંચવર્ષીય કે સપ્તવર્ષીય યોજનાના કારણે સંભવ બન્યો. ખોટો શબ્દ છે સપ્તવર્ષીય. પાંચમું વિધાન છે, ભારત શ્વેત ક્રાંતિ કે હરિયાળી ક્રાંતિને કારણે અનાજની બાબતમાં સ્વાવલંબી બન્યું છે. ખોટો શબ્દ છે શ્વેત ક્રાંતિ. એ પછીનો પ્રશ્ન 3A, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, સ્વતંત્રતા સમયે ભારતીય સરકાર સામે સૌથી મોટી તત્કાલીન સમસ્યા કઈ હતી? જવાબ છે, 562 દેશી રાજ્યોનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કરવું તે ભારતીય સરકાર સામે તત્કાલીન સમસ્યા હતી. એ પછીનો બીજો પ્રશ્ન છે, 15 ઓગસ્ટ 1947 સુધી કયા ત્રણ રાજ્યોએ જોડાણ ખત ઉપર હસ્તાક્ષર કર્યા ન હતા? જવાબ છે, 15 ઓગસ્ટ 1947 સુધી જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર આ ત્રણ રાજ્યોએ જોડાણ ખત ઉપર હસ્તાક્ષર કર્યા ન હતા. ત્રીજો પ્રશ્ન છે, પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ કયા નામેથી ઓળખાય છે? જવાબ છે, પાકિસ્તાન દ્વારા ગેરકાયદેસર કબજે કરાયેલ કાશ્મીરનો પ્રદેશ POK નામથી ઓળખાય છે. ચોથું છે, પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટમાં કયા કયા રાજ્યોનો સમાવેશ થાય છે? જવાબ છે, પૂર્વોત્તરના સેવન સિસ્ટર સ્ટેટમાં અસમ, નાગાલેન્ડ, મેઘાલય, મણિપુર, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ રાજ્યનો સમાવેશ થાય છે. પાંચમો પ્રશ્ન છે, ભારતની આઝાદી પછી કયા પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો? જવાબ છે, ભારતની આઝાદી પછી પુડુચેરી, માહે એટલે કે કેરળ, યનામ એટલે કે આંધ્રપ્રદેશ, કરાઈકલ એટલે કે તમિલનાડુ, ચંદ્રનગર એટલે કે પશ્ચિમ બંગાળ આ પ્રદેશો પર ફ્રેન્ચોનો અંકુશ હતો. એ પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવવા કયા આંદોલનની શરૂઆત કરી? જવાબ છે, ગોવાના લોકોએ ભારત સંઘ સાથે જોડાવા માટે ગોવા મુક્તિ આંદોલનની શરૂઆત કરી. સાતમો પ્રશ્ન છે, પંચવર્ષીય યોજનાના મુખ્ય ઉદ્દેશ્યો કયા કયા હતા? જવાબ છે, ઉત્પાદકતા વધારવી, આવક, સંપત્તિ અને તકોની અસમાનતા ઘટાડવી, લોકોનું જીવન સ્તર ઊંચું લાવવું, શિક્ષણ અને પૂર્ણ રોજગારી દ્વારા દરેક નાગરિકને વિકાસના દરેક ક્ષેત્રમાં ભાગીદાર બનાવવું.
એ પછીનો આઠમો પ્રશ્ન છે, ભારતના પ્રથમ વડાપ્રધાન અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ છે, ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. નવમો પ્રશ્ન છે, ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ કયા રાજ્યની રચના થઈ હતી? જવાબ છે, ભારતમાં ભાષાના આધારે સૌપ્રથમ આંધ્રપ્રદેશ રાજ્યની રચના થઈ હતી. દસમો પ્રશ્ન છે, જીએસએલવીનું પૂરું નામ શું છે? જવાબ છે, જીએસએલવીનું પૂરું નામ Jio Synchronous Satellite Launch Vehicle છે. એ પછીનો પ્રશ્ન 3 બી, યોગ્ય જોડકા જોડો. અ વિભાગમાં પહેલું છે સરદાર પટેલ. એની સામે સાચો જવાબ છે ડી, તેમના પ્રયત્નોથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થઈ. બીજું છે હરિસિંહ ડોગરા. એની સામે સાચો જવાબ છે સી, કાશ્મીરના મહારાજા. ત્રીજું છે ન્યાયમૂર્તિ ડૉક્ટર ફઝલ અલી. એની સામે સાચો જવાબ છે એ, રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ. ચોથું છે ડૉક્ટર જીવરાજ મહેતા. સાચો જવાબ છે ઈ, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી. પાંચમું છે મહેંદી નવાજ જંગ. એની સામે સાચો જવાબ છે બી, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ. એ પછીનો પ્રશ્ન 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. પહેલો શબ્દ છે શરણાર્થી. શરણાર્થી એ એક એવી વ્યક્તિ છે જે યુદ્ધ, સંઘર્ષ, જુલ્મ અને હિંસાની અસરોને કારણે તેમનો દેશ છોડી દે છે, જેનો તેઓએ તેમના દેશની અંદર સામનો કર્યો છે. બીજો શબ્દ છે વિલીનીકરણ. વિલીનીકરણ એટલે એકાત્મક કરી લેવું, અંદર સમાવી લેવાની ક્રિયા એ વિલીનીકરણ. એ પછીનો ત્રીજો શબ્દ છે યુદ્ધ વિરામ. યુદ્ધ વિરામ એ એવી પરિસ્થિતિ છે જેમાં બંને સામસામે જૂથો અથવા પક્ષો એકબીજા સાથે લડવા માટે સંમત નથી. યુદ્ધ વિરામ એટલે લડાઈ સદંતર બંધ થવી અથવા કામચલાઉ બંધ થવી. ચોથું છે કામચલાઉ વ્યવસ્થા. મુખ્ય વસ્તુની જરૂર હોય અને એ વસ્તુ બંને અથવા મળે ત્યાં સુધી જે અવેજી રૂપે વસ્તુનો કે પદ્ધતિનો ઉપયોગ થાય તો તે અવેજીરૂપ વસ્તુ કે પદ્ધતિને કામચલાઉ વ્યવસ્થા કહે છે. હરિત ક્રાંતિ. સુધારેલા બિયારણો અને રાસાયણિક ખાતરોનો વધેલો ઉપયોગ, ખેડૂતોનો પુરુષાર્થ, વીજ વિતરણની વ્યાપક વ્યવસ્થા, સિંચાઈની સગવડોમાં થયેલો નોંધપાત્ર વધારો વગેરે પરિબળોથી કૃષિ ઉત્પાદનોમાં થયેલા અસાધારણ વધારાની ઘટનાને હરિત ક્રાંતિ કહે છે. એ પછીનો શબ્દ છે શ્વેત ક્રાંતિ. દેશમાં દૂધના ઉત્પાદનમાં તીવ્ર વધારા સાથે સંકળાયેલ ક્રાંતિને ભારતમાં શ્વેત ક્રાંતિ કહેવામાં આવે છે.
એ પછીનો પ્રશ્ન 5, ટૂંક નોંધ લખો. પહેલી ટૂંક નોંધ છે, દેશી રાજ્યોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો. આઝાદી બાદ 562 જેટલા દેશી રાજ્યોના એકીકરણનું કાર્ય સરદાર વલ્લભભાઈએ કર્યું. હૈદરાબાદ, જૂનાગઢ અને કાશ્મીર સિવાય 559 રાજ્યોએ ભારત સંઘ સાથે જોડાવા માટે જોડાણ ખતમાં સહી કરી. હૈદરાબાદમાં પોલીસ પગલું ભરી ભારતીય સંઘમાં જોડવામાં આવ્યું. જૂનાગઢમાં લોકમત લઈ ભારતીય સંઘમાં જોડવામાં આવ્યું. પાકિસ્તાને કાશ્મીર પર આક્રમણ કર્યું ત્યારે ત્યાંના રાજાએ તેમનું રાજ્ય ભારત સંઘ સાથે જોડવા જોડાણ ખતમાં સહી કરી. એ પછીની બીજી ટૂંક નોંધ છે, વર્તમાન ભારતનું ટેકનોલોજી અને અવકાશ ક્ષેત્રમાં પ્રદાન. ભારતે પરમાણુ વિજ્ઞાન અને ટેકનોલોજીનો શાંતિમય ઉપયોગ અને તેના દ્વારા વિકાસની પ્રક્રિયા થકી સક્રિયતા સાધેલી છે. ઇલેક્ટ્રોનિક્સ, ઉર્જા, ખનિજ તેલ, સ્ટીલ, ખાતર, સિમેન્ટ વગેરે ક્ષેત્રોમાં હરણફાળ ભરી છે. અવકાશમાં ઉપગ્રહો છોડવા GSLV satellite તથા મંગળ ઉપર પહોંચવાનું મંગળ અભિયાન એ ભારતની વિશિષ્ટ અને નોંધપાત્ર સિદ્ધિ રહી છે. એ પછીની ત્રીજી ટૂંક નોંધ છે, ભારતના રાજ્યોની રચના અને પુનઃરચના. દેશી રાજ્યોના એકીકરણ થકી ઊભા થયેલા એકમોનું અ, બ, ક, ડ એમ ચાર પ્રકારના રાજ્યોમાં વિભાજન કર્યું. પ્રજાસત્તાક બન્યા બાદ દેશમાં ભાષાના ધોરણે રાજ્યોની રચનાની માંગ ઊભી થઈ, જેમાં આંધ્રપ્રદેશની રચના થઈ. ત્યારબાદ રાજ્યોની પુનઃરચના કરવા પંચની રચના કરી, જેના અધ્યક્ષ ડૉક્ટર ફઝલ અલી હતા. તેમણે 14 રાજ્યો અને 6 કેન્દ્રશાસિત પ્રદેશોની રચના કરી. એ પછીનો પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? જવાબ છે, પાકિસ્તાનથી આવેલા 80 લાખ શરણાર્થીઓને સમાવવા અને રોજગારી આપવી, 562 જેટલા રજવાડાઓને ભારત સંઘમાં જોડવા, લોકોની અપેક્ષાઓ અને આકાંક્ષાઓ સંતોષી શકે તેવું બંધારણ આપવું, આ ત્રણ સ્વતંત્ર ભારતના પડકારો હતા. એ પછીનો બીજો પ્રશ્ન છે, જુનાગઢ રાજ્યનું ભારત સંઘમાં કેવી રીતે વિલીનીકરણ થયું? જુનાગઢના નવાબે પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડવા જોડાણ ખત લખી આપ્યું, જેની સામે મુંબઈમાં જુનાગઢના નાગરિકોએ ભારતીય સંઘમાં જોડાવા આરજી હકુમતની સ્થાપના કરી. જુનાગઢના નવાબ પાકિસ્તાન ચાલ્યા ગયા. ત્યારબાદ લોકમત લેવાયું, જેમાં પ્રચંડ બહુમતીથી જુનાગઢની જનતાએ ભારત સંઘના જોડાણને સમર્થન આપ્યું. એ પછીનો પ્રશ્ન 3 છે, ઓપરેશન વિજય વિશે ટૂંકમાં લખો.
જવાબ છે દીવ, દમણ, ગોવા, દાદરા અને નગર હવેલી જેવા પ્રદેશો પર પોર્ટુગીઝોનો કબજો હતો. વાટાઘાટો અને સમજાવટો છતાં પોર્ટુગીઝો આ પ્રદેશો ભારતને આપવા તૈયાર ન હતા. તેથી ગોવાને મુક્ત કરાવવા જનરલ ચૌધરીની આગેવાની નીચે ઓપરેશન વિજય નામના લશ્કરી અભિયાનની શરૂઆત થઈ. એ પછી નીચે પ્રવૃત્તિ આપેલી છે. સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર 55 પર આપેલ ભારતના રાજકીય નકશાની મદદથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલી છે, કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખને અડીને કયા કયા દેશની આંતરરાષ્ટ્રીય સરહદ આવેલી છે? જવાબ છે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન. બીજી પ્રવૃત્તિ છે, સેવન સિસ્ટર સ્ટેટને વિસ્તારની દ્રષ્ટિએ નાનાથી મોટા ક્રમમાં ગોઠવો. જવાબ છે અરુણાચલ પ્રદેશ, અસમ, મેઘાલય, મણિપુર, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા. એ પછી ત્રીજો છે, પશ્ચિમ બંગાળના ચંદ્રનગરથી તમે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાનો જોવા બંગાળના સાગર માર્ગે આગળ વધો છો, તો તે પહેલેથી છેલ્લે સુધી જવા સંસ્થાનોનો ક્રમ કયો હશે? તો પ્રથમ છે ચંદ્રનગર, યનમ, પુડુચેરી, કરાઈકલ, ગોવા, દમણ, દીવ. ચોથું છે, પાકિસ્તાનમાંથી નિરાશ્રિતો રેલવે કે સડક માર્ગે હાલના ભારતના કયા રાજ્યમાં સૌથી પહેલા આવ્યા હશે? જવાબ છે પંજાબ. પાંચમું છે, આપણા રાષ્ટ્રપતિ એક દિવસની ગુજરાત મુલાકાતે છે. તેમને ઓછા સમયમાં નીચે પૈકી કોઈપણ બે પ્રાચીન પોર્ટુગીઝ સંસ્થાનોની મુલાકાત લેવી છે, તો તેઓ કયા સંસ્થાનો પસંદ કરશે? જવાબ છે દીવ, દમણ. પછી છે ઉખાણા. પહેલું છે, ભારતના નાયબ વડાપ્રધાન, ગૃહપ્રધાન, અખંડ ભારતના શિલ્પી, સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના કરનાર. જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલ. બીજા છે, મહાગુજરાત આંદોલન શરૂ કરનાર જનતાના ચાચા. જવાબ છે ઇન્દુલાલ યાજ્ઞિક. ત્રીજું છે, પોર્ટુગીઝ સંસ્થાનોનો અંત લાવનાર ઓપરેશન વિજય લશ્કરી અભિયાનના પ્રમુખ. જવાબ છે જનરલ ચૌધરી. ચોથું છે, જવાબદાર સરકારનો શુભારંભ કરનાર, સૌપ્રથમ ભારત સંઘમાં જોડાનાર રાજવી. જવાબ છે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. પાંચમું છે, 561 દેશી રાજ્યો ભારત સંઘ સાથે જોડાવા છતાં હું ન જોડાયું. પાકિસ્તાને આક્રમણ કરતા ભારત સંઘ સાથે જોડાણ ખત પર સહી કરી. હાલ હું ભારતની ઉત્તરે આવેલ કેન્દ્રશાસિત પ્રદેશ છું. જવાબ છે કાશ્મીર.
છઠ્ઠું છે, સેવન સિસ્ટર સ્ટેટ રાજ્યમાં મારું સ્થાન, મારી સરહદ ચીન, ભૂતાન અને મ્યાનમારને અડીને આવેલી છે. જવાબ છે અરુણાચલ પ્રદેશ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આ સ્વાધ્યાય પોથીનો આ પાઠ અહીં પૂરો થાય છે. જો તમને અમારા આવા વિડીયો ગમતા હોય તો ચોક્કસથી લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી અમારા નવા આવતા વિડીયો તમને મળતા રહે. આભાર.